સાંધિયા જ્યાં 12 ત્યાં તૂટે 13. સાંધવાને મન મક્કમ મનોબળ આપજે. હે પ્રભુ, સૌને એવું નવું વર્ષ આપજે. ઉંમર વધે ઘટે છે વરસ, જીવવાને અખૂટ ધીરજ આપજે. હે પ્રભુ, સૌને એવું નવું વરસ આપજે. નિરાશ મન જ્યારે ઊંડી ગતામાં ડૂબે, ઉત્સાહથી છલોછલ ક્ષણ એક આપજે. હે પ્રભુ, સૌને એવું નવું વરસ આપજે. અસફળતા જીવનમાં જ્યારે પીછો ન છોડે, સફળતાની સીડી એક ટૂંકી પણ આપજે. હે પ્રભુ, સૌને એવું નવું વરસ આપજે. રિસાયેલાઓ જ્યારે મૌન સાધી લે, કુનેહથી મનાવવાની તરકીબ આપજે. હે પ્રભુ, સૌને એવું નવું વરસ આપજે. નફરતને ઈર્ષ્યા જ્યારે જીવનમાં માજા મૂકે, ચાહતની શીતળ લહેર એક આપજે. હે પ્રભુ, સૌને એવું નવું વરસ આપજે. નવા વર્ષની આપ સર્વે મિત્રોને ખૂબ ખૂબ શુભકામના. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.